ખેડા જિલ્લાના રવાલિયા ગામે જૂથ અથડામણ મામલે DySPએ માહિતી આપી છે, જેમાં મહીજ ગામ વિસ્તારમાં ખુમાનસિંહ ચાવડા સ્વજનો સાથે ખેતરમાં ગયા હતા. ડીવાયએસપી તરફથી કહેવામાં આવ્યું કે ખેતરમાં ત્રણ લોકો ઘાસ કાપવા અટકાવતા ઉશ્કેરાઈને હુમલો કર્યો હતો. બીજી તરફ અન્ય લોકોએ આવીને તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો. હુમલામાં એક વ્યક્તિને ગંભીર તો અન્ય બે વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી. ત્રણ શખ્સો સામે મહુધા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ગુનો નોંધીને આરોપીઓને પકડવા કાર્યવાહી હાથ ધરાઈ છે. ટૂંક સમયમાં આરોપીઓને ઝડપી અને પગલાં લેવામાં આવશે. ત્રણ શખ્સો સામે અત્યારે મહુધા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. જૂથ અથડામણ મામલે DySPએ નિવેદન આપ્યું છે, કહ્યું કે ઘાસ કાપવા અટકાવતા વિવાદ થયો હતો અને મામલો વધુ ઉગ્ર બન્યો હતો. હુમલામાં એક વ્યક્તિને ગંભીર તો બેને સામાન્ય ઈજાઓ પહોંચી છે. ત્રણ શખ્સો સામે મહુધા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
આજે મહુધા પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ 309(1), 115(2), 352, 54 અને જીપીઆઈ કલમ 135નો ગુનો દાખલ થયેલ છે. જે ગુનાની વિગત એવી છે કે રવાલિયા ગામની નજીક મહીજ ગામ આવેલું છે. મહીજ ગામની સીમમાં રવાલિયાના ખુમાનસિંહ ઈશ્વરસિંહ ચાવડાનું ખેતર છે. તે ખેતરની અંદર એ ખુમાનસિંહ, એના કાકા અને એના કાકાના દીકરો ગયેલા. ત્યાં નિજામપુરા ગામનો વ્યક્તિ, જેનું નામ છે સાજિદ, ત્યાં ઘાસ કાપી રહ્યો હતો. ઘાસ કાપવાનું ના કે ત્યાં ઉશ્કેરાઈ ગયેલો અને ફોન કરીને બીજા માણસોને બોલાવેલા, જેમાં બીજા એક સલમાન મોમીન અને બીજો એક વ્યક્તિ જેને જોઈ ઓળખે છે, નિજામપુરાથી ટ્રેક્ટર લઈને આવેલા અને જે આવેલા એમની પાસે એક પાસે તલવાર હતી, બીજા પાસે લાકડી હતી અને ત્રણેય વ્યક્તિએ આ ત્રણ ઈસમો પર હુમલો કરેલો, ઈજા પહોંચાડેલ છે અને એ બાબતે ગુનો રજીસ્ટર થયેલ છે. આરોપીને પકડવાની કાર્યવાહી ચાલુમાં છે. જે ફરિયાદી છે એના કાકા છે, એમના પગ, જમણા પગના ઘૂંટીના ઉપરના ભાગે તલવાર વાગેલ છે અને બીજાને મૂઢ માર માર, ગરદાપટીનો માર મારેલ છે. કોઈ પ્રકારનો તણાવ ત્યાં નથી અને પોલીસ છતાં પણ ત્યાં તકેદારીના ભાગરૂપે હાજર છે.